ખંડણી ઘરફોડ ચોરીના ગુનામાં સામેલ ચાર આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરી રાજ્યની અલગ અલગ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. મકરપુરા એસટી ડેપો પાછળ આવેલા તુલજાનગરમાંથી એક પોઈન્ટ નેવ્યાસી લાખની ચોરી કરનાર આરોપી ગોવિંદસિંહ અમરસિંહ ભાટિયા રહે સરદાર મોહલ્લો સોમા તલાવની સામે ચોરીના બે ગુના નોંધાયા હતા. જ્વેલરી શોપમાંથી ચોરી કરવાના ગુનામાં પકડાયેલ બે આરોપીઓ લખનસિંહ કિરપાલસિંહ સરદાર રહે વડનગર, જિલ્લા મહેસાણા તથા શેરાસિંહ મોતીસિંહ સિકલીગર રહે ચિંતનનગર દંતેશ્વરની પાસા હેઠળ અટકાયત થઈ હતી. ત્રણેય આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરી જામનગર જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. જ્યારે મહિલાનો નિર્વસ્ત્ર વિડીયો વાયરલ થવાના ઘટનામાં અને ખંડણીના ગુનામાં પકડાયેલા આરોપી કિશન ભોલારામ રાજપૂત રહે આદર્શનગર નિઝામપુરાની પાસા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. અગાઉ પણ કિશનને પાસા થઈ હતી. દસ વર્ષમાં ખંડણીખોર કિશન રાજપૂતને VADODARA પોલીસે બીજી વખત પાસામાં રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપ્યો હતો.